તો ચાલો દોસ્તો, આજે આપણે બનાવીશું દહીંની તિખારી. દહીંની તિખારી માટે ડુંગળી સમારેલી છે. દહીં બહારનું લેવું, અમૂલનું કે કોઈ પણ જગ્યાનું, પણ બહારથી લેવું. ઘરનું દહીં પાણીવાળું હોય છે એટલે નહીં ચાલે. પહેલાં દહીંને આપણે ફેંટી લઈશું. દહીંને બરાબર ફેંટવું. તમે જોઈ શકો છો, દહીં આપણે ફેંટી લીધું છે. હવે એમાં થોડુંક આપણે કાશ્મીરી મરચું નાખીશું અને હલાવી દઈશું. કાશ્મીરી મરચાંના કલર માટે આપણે નાખ્યું છે કે કલર બરાબર આવે. હવે આપણે વઘાર કરીશું. વઘાર માટે બે ચમચી તેલ લીધું છે. ડુંગળી જેટલી હોય એ પ્રમાણે તેલ લેવું. તેલ આવી ગયું લાગે છે. આપણે અંદર પહેલાં લવિંગ નાખીશું બે, પછી રાઈ, પછી જીરું, પછી ડુંગળી. હવે ડુંગળીને આપણે શેકાવા દેવાની છે. જો તમે જોઈ શકો છો, તેલ કેટલું જોઈશે. ડુંગળી શેકાય એ પહેલાં થોડું મીઠું નાખી દેવું, જેથી ડુંગળી જલ્દી શેકાઈ જાય. હવે એના ધીમા તાપે શેકાવા દેવાની છે. હવે ડુંગળી શેકાય ત્યાં સુધી આપણે એક વાટકીમાં હળદર, તીખું મરચું એક ચમચી, એક ચમચી કાશ્મીરી મરચું પલાળી દઈશું.
તમે જોઈ શકો છો, ડુંગળી થોડી શેકાવાની તૈયારીમાં છે. આપણે સહેજ એમાં પાણી નાખીશું. મેં આ શાક મેં જ બનાવ્યું છે. જુઓ, હું આ રહ્યો પોતે. તમે જોઈ શકો છો, હવે ડુંગળી આપણી પૂરેપૂરી શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં નાખીશું આ રસો. જોડે નાખીશું થોડોક અમથો ગરમ મસાલો. અને ફૂલ તાપ પર થોડો શેકાવા દઈશું બધું. તાપ ફૂલ રાખ્યો છે. હવે આપણે એને ધીમો કરીશું. ધીમા તાપે પાણી બળી જાય, તેલ ફૂટે ત્યાં સુધી આપણે એને શેકાવાનું છે. થોડો તાપ ફૂલ કર્યો છે. હવે ધીમા તાપે શેકાવા દેવાનું. તમે જોઈ શકો છો, હવે તેલ ઉપર આવી ગયું છે, એટલે મસાલો શેકાઈ ગયો સમજવો. હવે આપણે એમાં નાખીશું દહીં. દહીં નાખ્યા પછી નાખીએ ત્યારે ગેસ એકદમ સ્લો હોવો જોઈએ અને દહીં નાખ્યું અને તરત ગેસ બંધ. આ છે, તૈયાર થઈ ગઈ છે આપણી તિખારી.